પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, વંદનીય પૂજનીય સાંખ્યોગી બહેનો અને વાલા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. કથા મજા આવે છે? વાતું નહીં કરવાની, વાતું ન કરે, બે નો થાય. કથા સાંભળવી, વાતું કરવી, એકાબીજાને સામું જોયા કરવું, આ તો ન જ થાય ને. ડાળિયા ખાવા ને શેરડી માંદળિયા ખાવા, એ બે કાંઈ થાય? ડાળિયા ને માંદળિયા બે ખાઈને નો ડાળિયાનો ભૂકો થઈને પેટમાં ઉતરે કે નો શેરડીનો રહ ઉતરે. બે અંદર છે ને લોટ થાય ડાળિયાનો અને શેરડીમાંથી રહ નીકળે, લોટ બંધાઈ જાય ને સોતાય રે ચોંટી જાય, એકેયનું સુખ આવે નહીં. માટે વાતું નહીં કરવાની. હવે આજ મારે તમને વાલા બહેનો વાત કરવી છે કુંડળના રાઈબા. એ પણ મહાન મુક્ત હતા, એ પણ રામાનંદ સ્વામીના કૃપા પાત્ર હતા. કારિયાણીમાં માચા ખાસર કારિયાણીના ખરા ને, એના એ બેન થતા અને રામાનંદ સ્વામીને ઈશ્વરનો અવતાર માનતા. રામાનંદ સ્વામી અવારનવાર કારિયાણી પધારતા અને રાયબા ઉપર રામાનંદ સ્વામીનો ખૂબ રાજીપો હતો, કારણ કે પોતાના પિયર હતા ત્યારે રામાનંદ સ્વામી અવારનવાર કારિયાણીમાં આવેલા. અને પછી કુંડળમાં રાયબાનું સાસરું પટગીર અટકના આ દરબારો હતા અને રાયબાને ત્રણ દીકરા હતા, હાથિયા પટગર, મામૈયા પટગર અને રામ પટગર. આમ આ ત્રણેય દીકરા પણ સારા સત્સંગી હતા. અને મહારાજ આ સત્સંગમાં આવ્યા પછી મહારાજ પણ ખૂબ જ મહારાજ પ્રત્યે ભાવ હતો. રાયબા તો સત્સંગી હતા રામાનંદ સ્વામી વખતના, કારણ કે અને સૌ પ્રથમ મહારાજ પહેલાં કારિયાણી આવેલા અને પછી ગઢડા આવેલા. એટલે રાયબાને મહારાજ પ્રત્યે ખૂબ ભાવ હતો, એટલા ભક્તિવાળા હતા, જેવી ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિ, અરે ગોપીઓનું માન તોડે એવી ભક્તિ આ રાયબાની હતી ને ભગવાનને સર્વોપરી જાણતા. સૌ પ્રથમ સંવંત 1860ની સાલમાં મહારાજ પહેલાં વહેલા કારિયાણી પધારેલા, ત્યારે રાયબા પોતાના પિયર આવીને મહારાજને કુંડળ પધારવા માટે ખૂબ પ્રાર્થના કરેલી કે હે પ્રભુ, તમે કુંડળ પધારજો. મહારાજ કે જરૂર આવશું. પછી તો મહારાજ કુંડળ પધારેલા અને આખા પરિવારે મહારાજની ખૂબ સેવા કરેલી, આ રાયબાનો આખો પરિવાર. અને એક વખત છે ને મુક્તાનંદ સ્વામી અને અદ્ભુતાનંદ સ્વામી આ રાયબાની તો બહુ મોટી વાત, બહુ મોટી સેવા અને બહુ મોટી એની ભક્તિ. હું તો તમને ટૂંકમાં જ રાયબાનું જીવન ચરિત્ર આપણે તો ઘડીકમાં થોડુંક કહેવાનું છે. તો મુક્તાનંદ સ્વામી અને અદ્ભુતાનંદ સ્વામી વગેરે ઘણા સંતો પહેલાં તો ચાલીને જાઓ, દૂર દૂરથી ચાલીને આવ્યા અને કુંડળ આવવું હતું, એ માંડ માંડ કુંડળ પધાર્યા. રાયબાઈએ બધાએ સંતોની ખૂબ સારી સેવા કરી, પણ અદ્ભુતાનંદ સ્વામી એટલા બધા બીમાર પડી ગયા અને પગે વાળો નીકળ્યો, તો ચલાય એવું રહ્યું નહીં. અને મહારાજ તે દી ગઢપુરમાં હતા અને બધા એને ગઢડે જવાની બહુ ઉતાવળ હતી, પણ હવે ચલાય એવી સ્થિતિ રહી નહીં. અને પછી કીધું કે અહીંયા રોકાઈ જાઓ. તો કે મહારાજના દર્શનની એટલી તાણ છે, ઘણા વખતથી દર્શન થયા નથી અને અમારે હાલીને જલ્દી ગઢડા પહોંચવું છે. એટલે તરત જ જુઓ, રાયબા સમજણા ડાયા અને બહુ વ્યવહારિક હતા, અને ગાડું જોડાયું. તરત જ એને દીકરાને વાત કરી, બળદ ગાડું જોડો. ગાડામાં સ્વામીને બેસાડીને તરત કીધું અને ગઢપુર પહોંચાડી દો, મહારાજના દર્શનની તાલાવેલી લાગેલી છે. એટલે રાયબાઈએ તરત જ આ વ્યવસ્થા કરી દીધી. કહેવાનું શું કે સંતો પ્રત્યે આ રાયબા આવા લાગણીવાળા હતા. અને આસોદરના દરબારો સાથે કંઈક વ્યવહારિક કારણસર ધીંગાણું થયેલું અને હાથિયા પટગર ઘવાણા, અને હાથિયા પટગર ઘવાણાની ઘોડી જ્યારે ઘરે આવી ત્યારે બધાએ ધૂન કરવા માંડ્યા કે ભાઈ હાથિયા પટગર ધીંગાણામાં કાયમ લાગી ગયા, મહારાજના ધામમાં ગયા. ત્યારે રાયબાઈ બોલો, આવી સમજણ તો કોક વિરલ માની જ હોય. અને એ તે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તાહડો ભરીને હાકર લાવ્યા કે કોઈનો દીકરો ક્યાંક જાય, સારું ભણે, વિદેશ જાય તો એ માને એટલો હરખ થાય જ્યારે મારો દીકરો અક્ષરધામમાં ગયો, શ્રીજી મહારાજના ધામમાં ગયો, શ્રીજી મહારાજ એને તેડી ગયા, તે ખોબે ખોબે હાકર વેચી. વંદન કરીએ કરોડો વખત મા રાયબાને, જેનો યુવાન દીકરો ધામમાં ગયો ને સાકર વેચી. એ આવી માતા તો ક્યાંક જ હોય. એ આને એમ થાય કે કોની ઉપમા દેવી, માં બદાલશાહની ઉપમા દેવી. આવા આ પ્રેમી ભક્ત, સમજણા ભક્ત અને સંતો અને મહારાજ પ્રત્યે તો એટલા લાગણીવાળા આ કુંડળના રાયબા હતા કે જેનો દીકરો ધામમાં ગયો અને સાકર વેચી. એ આ કળયુગમાં આવા માતા થોડા હોય છે હો. દીકરો ધામમાં જ્યારે હાકર વેચે એ તો કુંડળના રાયબા જ હોય. પછી મહારાજને ખબર પડી ત્યારે મહારાજે સભામાં રાયબાની પ્રશંસા કરી. મહારાજે પોતે કે જુઓ, એ દીકરાને અમે ધામમાં તેડી ગયા. આવું રાયબાને સત્સંગનું સુખ અમૃત તુલ્ય માનતા. સત્સંગ મળ્યો ને તે રાયબાને એમ થયું કે અમને તો અમૃત મળી ગયું, આવા ભગવાન મળ્યા.
એ આ જગતનું સુખ તો નાશવંત છે, ભગવાનનું સુખ જ અવિનાશી છે. આવું રાયબાને હતું. સંવંત 1859ની સાલમાં ગુજરાતમાં દુષ્કાળ પડ્યો હતો, ભયંકર દુષ્કાળનું વર્ષ હતું ને. અને ત્યારે મહારાજે સંતોને ખટરસના નિયમ આપ્યા હતા કે દૂધ, દહીં, છાશ વગેરે ન ખાવું, આવું ગળપણ વગેરે આવા નિયમ હતા. અને સંતોના શરીર એકદમ કૃશ થઈ ગયેલા. અને મહારાજે એ વખતે કેશ વધારેલા, રુદ્રાક્ષનો પારો પહેરેલો અને બધાને રુદ્રાક્ષના પારા પહેરાવતા. ત્યારે મહારાજ કુંડળમાં પધારેલા, તે મહારાજને ખૂબ પ્રાર્થના કરી અને રાયબા મહારાજને વઢ્યા. શું કામ કે રામાનંદ સ્વામીના એ શિષ્ય હતા, મહારાજે રામાનંદ સ્વામીના શિષ્ય, એટલે કીધું કે મહારાજ એ મારે વઢવાનો હક છે, પ્રભુ તમે અમારા ઈષ્ટદેવ છો, પણ જુઓ તો ખરા તમારું શરીર દુબળું કેવું થઈ ગયું છે. એ રાયબાઈની આંખમાં તો આંસુ આવી ગયા, પ્રભુ આ સંતોની સામે જોવાતું નથી, કેટલા દુબળા શરીર થઈ ગયા છે. માટે મહારાજ હાથ જોડીને વિનંતી કરી કે હે વાલા, તમે રસકસના નિયમ છે ને એ સંતોના નિયમ પૂરા કરાવી દો. પ્રભુ આ પૃથ્વી અનાજ પકાવે છે સંતો ભગવાન માટે, તમે સંતોને રસકસના નિયમ આપ્યા ને એટલે જ આ પૃથ્વીમાં દુષ્કાળ પડ્યો છે. પૃથ્વીને એમ થયું કે મારે રસકસ શું કામ ઉત્પન્ન કરવા પડે, જો સંતોને જ ખાવા ન મળે તો. માટે સંતોને માટે જ પ્રભુ વૃષ્ટિ થાય છે. અને આ પૃથ્વીમાં રસકસ ઉત્પન્ન એટલા માટે સંતો માટે જ થાય છે. માટે મહારાજ તમે સંતોને સ્વાદિષ્ટ ભોજન જમાડો અને તમે પણ સારા સારા થાળ જમો એવી હાથ જોડીને મારી વિનંતી છે. તમે મિષ્ટ ભોજન જમો, સંતોને જમાડો. હે પ્રભુ આ રુદ્રાક્ષનો પારો કાઢી નાખો, કેશ વધાર્યા છે હારા નથી લાગતા પ્રભુ, આ દાઢી મૂછ વધારી છે ને પ્રભુ ઉતરાવો ને સૌમ્ય એટલે સરસ વેશ ધારણ કરો એવી અમારી હાથ જોડીને વિનંતી છે. ખૂબ કગર્યા, ખૂબ કગર્યા ને ખૂબ પ્રાર્થના રાયબાઈએ કરી. ત્યારે મહારાજે કીધું કે સારું લ્યો રાયબાઈ, તમે રાજી રહો એમ કરશું. અને પછી રાયબા તમને એટલું બધું દુઃખ થાય છે કે મહારાજ આ સંતોના શરીર તમારા શરીર જોઈને અમને બહુ દુઃખ થાય છે, માટે બહુ જાજુ મિષ્ટાન કરવું, પ્રભુ તમે જમો, સંતોને જમાડો, અમારો આવો આગ્રહ છે. રસકસના નિયમ પ્રભુ મુકાવો, પંગત પાડો, પ્રભુ દયા કરીને સંતોને પીરસો.
આ સંતો પ્રભુ રસકસના નિયમ વગર રતાંધળા થયા છે. માટે હે મારા વાલા દયાળુ, નગારું તગારું ને તાવડો અહીંથી જ શરૂ કરો, કુંડળમાંથી જ. બહુ આગ્રહ કર્યો. અને જો પ્રભુ આ તમે નહીં કરો, સંતોને નહીં જમાડો તો અમારો આખો પરિવાર હવે નહીં જમે, બધા ઉપવાસ ઉપર ઉતરે છે, બાયું ભાઈયું બાળકો, અમે બધાએ ઉપવાસ ઉપર ઉતરશું પ્રભુ, માટે તમે જમો. એમ કરીને કેટલાય ભાત ભાતના મિષ્ટાન રાયબાઈએ કરાવ્યા કરવું, જમો જ અને આ બધાને જમાડો. પછી રાયબાઈનો ભાવ જોઈને મહારાજે ક્ષૌર કર્મ કહેતા કેશ ઉતરાવ્યા અને પછી મહારાજ થાળ જમ્યા છે અને ખૂબ ભાવથી પીરસીને મહારાજને જમાડ્યા છે. મહારાજ કે લ્યો રાયબાઈ હવે રાજી? હા પ્રભુ રાજી. રામાનંદ સ્વામીના શિષ્ય એટલે તમારું અમારે માનવું પડે ને, એમ મહારાજ બોલ્યા કે સારું લ્યો. રાયબા રાજી થયા અને પછી કીધું કે મહારાજ જાજુ જાજુ અહીંયા રોકાવ, આ સંતો દુબળા થઈ ગયા છે, તેને ખૂબ જમાડો, ખૂબ જમાડો મહારાજ. અને પછી મહારાજ રાજી થયા અને સંતોની પંગત પાડી અને મહારાજે ખૂબ ખૂબ એ મિષ્ટાન જમાડ્યા સંતોને. આવા રાયબાઈ સમાધિ નિષ્ઠ હતા હો. એના ચિત્તની વૃત્તિ કાયમ શ્રી હરિના સ્વરૂપમાં સ્થિર રહેતી. આવા અખંડ ભગવાનનું સ્મરણ કરનારા રાયબા તો માતા અદિતિ સમાન સદગુણી હતા. એવા રાયબા સૌની હિતની વાત કહેતા, એના જે જે યોગમાં બાયું આવે એને ભગવાનનો મહિમા કહેતા, હિતનો ઉપદેશ દેતા. અને જ્યાં જ્યાં ઉત્સવ સમૈયા થાય ત્યાં રાયબા જતા, અન્ન ધન વસ્ત્ર અલંકારો વગેરેથી સ્ત્રીઓની બહુ સેવા કરતા, સત્સંગની સેવા કરતા. અને આવા આવા પ્રેમી ભક્તો આપણા સંપ્રદાયમાં થયા છે. અને આપણે પણ આવા પ્રેમી થવું. મહારાજને અવારનવાર જમાડાવે તે પટારા ભરે, લાડવાનો પટારો ભરે, ગાડામાં ચડાવે ને ગાડું જોડીને ગઢડા આવે અને પાછા કે મહારાજ ખૂબ સંતોને પીરસો, ખૂબ સંતોને પીરસો. બોલો એ રસકસના નિયમ એ કુંડળમાં છોડાવ્યા, સંતોને ખૂબ જમાડ્યા, રુદ્રાક્ષનો પારો કઢાવ્યો રાયબાઈએ અને ખૂબ મહારાજને રાજી કર્યા. આવા પ્રેમી ભક્ત હતા આ કુંડળના રાયબા. માટે આપણે પ્રાર્થના કરીએ કે હે મહારાજ અમને રાયબા જેવી સમજણ આપજો અને રાયબાઈએ જેમ તમને રાજી કર્યા એમ અમે પણ તમને રાજી કરી શકીએ પ્રભુ, એ એવી પ્રેમ લક્ષણા ભક્તિ અમને આપજો. એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીને કરોડો વંદન કરીએ મા રાયબાના ચરણમાં. અસ્તુ. જય સ્વામિનારાયણ.